નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Valsad Cyber Crime બ્રાન્ચની ટીમે રેલવે ટિકિટ કેન્સલ કરવાના બહાને રૂપિયા 1,95,449ની ઓનલાઈન ઠગાઈ કરનાર ત્રણ આરોપીઓને ઝારખંડના જામતારામાંથી ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસની ટીમે ઓનલાઈન રૂપિયાની છેતરપિંડીના ત્રણ આરોપીને ઝડપી પાડવાની ઘટનામાં વલસાડ સાયબર ક્રાઇમ પોલીસ મથકે 6 ડિસેમ્બર 2023એ નોંધાયેલી ફરિયાદ મુજબ ફરિયાદી બજરંગી ગોવિંદભાઈ ઠાકોરે વાપીથી અમૃતસર જવા માટે તારીખ 15/9/2023ના રોજ રેલવે ટિકિટ બુક કરાવી હતી, પરંતુ બજરંગીભાઈને ડેન્ગ્યુ થઈ જતા તેઓ ટ્રેનમાં મુસાફરી ન કરી શકવાના કારણે તેમણે ટિકિટ કેન્સલ કરાવવા માટે 14 તારીખના રોજ ગૂગલ સર્ચ એન્જિન પર રેલવે કસ્ટમર કેરનો નંબર સર્ચ કરી મોબાઈલ નંબર મેળવી કોલ કરેલ અને ત્યાંથી સામેથી જણાવવામાં આવ્યું કે ફોન રિસીવ કરી ટિકિટ કેન્સલ કરાવી આપવાનું જણાવી કેન્સલ ટિકિટના પૈસા રિફંડ આપવાનું કહી ફરિયાદીના મોબાઈલ પર વોટ્સઅપ માધ્યમથી લિંક મોકલી કસ્ટમર સપોર્ટ એપ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરાવી એપ્લિકેશન મારફતે નામ, બેંક, કસ્ટમર આઈડી તથા નેટ બેન્કિંગનો પાસવર્ડ મેળવી ફરિયાદીના જાણ બહાર ખાતામાં અલગ અલગ બે લોન ક્રેડિટ કરાવી, જેમાં ઇન્સ્ટા લોનના રૂપિયા 1,20,000 તથા જમ્બો લોનના રૂપિયા 2 લાખ મળી કુલ 3,20,000ની લોન ક્રેડિટ કરાવી ક્રેડિટ રકમ પૈકી રૂપિયા 1,95,449ની રકમ નેટ બેન્કિંગ દ્વારા અન્ય બેંકના ખાતાઓમાં ટ્રાન્સફર કરાવી ફરિયાદી સાથે કુલ 1,95,449 રૂપિયાની ઠગાઈ કરેલ હોવાની ફરિયાદ સાયબર ક્રાઇમ પોલીસ મથકે નોંધાઈ હતી. જે અંતર્ગત આરોપીને ઝડપી પાડવા માટે અલગ અલગ ટીમો કામે લાગી ગઈ હતી અને તેઓ દ્વારા આખરે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. જામતારા જિલ્લામાંથી આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી.